આણંદ આરટીઓ ઓફિસ ની બહારથી કૌભાંડ ઝડપાયું છે આરટીઓ ઓફિસ બહારથી એજન્ડો દ્વારા ચલાવવામાં આવતું કૌભાંડ એસઓજી પોલીસ દ્વારા ઝડપી પાડવામાં આવ્યું છે એજન્ડો દ્વારા આરટીઓ આરટીઓની કામગીરીને પડકારતા સામરખા ગામના રિઝવાન વોરા તેમજ તેમના પુત્ર ની આણંદ એસઓજી દ્વારા અટકાયત કરવામાં આવી છે આરટીઓ એજન્ડો દ્વારા ઘરજાઉ લોકો પાસેથી રૂપિયા ખંખેરવાના સ્કેમનો પર્દાફાશ કરવામાં આવ્યો છે ग तारीख छव्वीस मार्च बे हजार पीस ना रोज आणंद एसओी शाखाना पोलीस सब इन्स्पेक्टर तथा स्टाफ पेट्रोलिंग जे दरम्यान हेड कॉन्स्टेबल प्रकाश भाई तथा पोलिस कॉन्स्टेबल कुलदीप सिंह चोक्कस बातमी अनुसार आरटीओ कचेरी बहार बे इसमो एक ओमनी गाडी जीजे जे ट्वेंटी थ्री पी आडत्रीस एकत्रीस नंबर आम्ही ड्राईव्हिंग लायसन्स रिन्यू फिटनेस सर्टिफिकेट गेरकायदेसर रीते

આણંદ પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટર કરી આગળની તપાસ આણંદ એસઓજી દ્વારા કરવામાં આવી રહી છે આની તપાસ ચાલુ છે અને આરોપીઓના રિમાન્ડ માટે અમે અરજી કરવાની છે તમામ પ્રશ્નોના જવાબ તપાસ દરમિયાન મળી જશે લાયસન્સ માટે જે કાઈ જે સરજી સર્ટિફિકેટ લખવામાં આવતા હતા તો આજે સર્ટિફિકેટોના આધારે જે લોકોએ લાયસન્સ લે લીધા છે એનું સંપૂર્ણ ખાલી કરવાની કરવાનું છે હા એટલે અમારો સૌથી પહેલો બોલ એ છે કે આમાં કેટલાની સલ્લોણી છે કોણ આમાં સામેલ છે અને આની આધારે કેટલા પાસ થઈ ગયા છે સર્ટિફિકેટ્સ એ અમે અમારા તપાસનો વિષય રહેશે ઇસમો અમે અહીંયા લાવ્યા છીએ એટલે આ તમામ વિગતો અમે એમની પાસેથી મેળવીશું અને તમને પહોંચતી કરીશું કેટલા સમયથી બનાવ્યું એમના કહેવા મુજબ પાછલા એક વર્ષથી આ પ્રકારની કામગીરી ચાલુ છે